અને ભણાવ ગણાવવા માટે કદાચ ફી ના હોય તમારે જો પૈસા ના હોય કદાચ મારા જેવી મેલેડીના આશીર્વાદ હોય ને તો ગમે તો ફી ભરી તમારી પણ છેક મંજિલ સુધી પહોંચાડવા તમારે કર્મ કરવું પડે પણ તો માગણી આવી હોય કે મારી હોટલ કરવી શકીએ આપણે અને હોટલ નું તને હોય આવડે છે હું વિચારું અને હોટલ ખોલી આ છ મહિના બંધ કરી દેશે સમજ જ નહીં જ્ઞાન જ નહીં તો તમને થાય

હું કહી દઉં બધા નોકરી તો પ્રાઇવેટ કોણ કરશે એટલે બરોબર રાખ્યું છે એટલે તમે માગણી કરતા પેલા છે ને અંદર પૂછજો કે લાયક છું મારી થોડા પૈસા જાય બહુ છે પેલા અંતર આત્મા પૂછજો હું હાલવા તૈયાર છું ઢગલા કરવા તૈયાર છું હું એ મેલડી માતા ખાલી આમ ખંચેરી ખંચેરીન ઉભી થાઉ ને એટલે કરોડો પડે જેવું કરોડો અજોબો તમે જેની કલ્પના ના કરો તમે ઘણી ઘણી થાકી જાવ મરી જાવ જોઈન એ ધરાવું છું તાકાત રંગપતિ રાજા બનાવું હા માં અને રાજાનો રંગ બનાવું આવું આપ્યું છે ને હા માં એક ગરીબ કદાચ ભિખારી કદાચ રોડ પર ભીખ માંગતો હોય ને પણ એને મોટો શેઠયો બનાવું ધારું તો ઘોડા પ્રધાનમંત્રી બનાવ હું એમ એલડી શું પણ આવું જોવું તો પડે શું માગો છો એ તમે જોજો તમારી આત્મા પૂછવાનો લાયક શું પૈસા દો પણ મને ખબર છે અંદર તે કઈક ઈચ્છાઓ પડીશ

મારા લાય એવી રીત માતાજી હોય તો આલી ના દે બધું એટલે બધું હાલ દઉં પણ લાયક તો બનો મારા દીકરા લાયક બનાવ્યો તારે આલ્યુ ના બધું મારા દીકરા નો અંદર

ઓના વગર તો નામ મને નામ ઓને પૂરી ઓની વાત કરવી જ પડે મારે મારી બધું સાચું પૈસા હોય તો સારું કશું જ નહીં નડતું અરે નડે નડે બધા નડે રૂપિયા વાળા નડે તમે હું માનતા ભૂલી કે આ તો અમને જ નડે છે બધું દેવદુખ ના આ તમારો ભ્રમ છે એમને રૂપિયા ના લીધે તમને દેખાતું ના હોય પણ એ રૂપિયા વાળા જેટલા દુખી હોય ને એ તો મારા જેવી મેરડી જોણે સાચી વાત છે માં અને જાતે જોણે તમે કેવા દુખી છે તમે એમનું જો દેખાય નહીં પણ પૈસા વાળા તો કશું નડતું ને આ તો આપણને બધું માતાન બાતા નડે કે અને નડતું હોય તો નડે તમે એમના ઘેર જોવા જાવ છો ના માં ખાવા બેહતર બેહવા જાવ છો એના બાજુ બેહો છો કોઈ દાડો નહીં નહીં

પણ એમનું દુખ મટતું તમારે એવું સારું ને માનવું કે રૂપિયા છે ના ભગવાન રાજા નહી પડે અને રખડતો ભિખારી હોય નહી પડે દુખ મોટો લે ને કોઈ ઘર કોઈ જગ્યા બાકી રાહ રાખે મારા ભગવાને ધરતી પર કદાચ અવતાર લીધો ને તો મારા ભગવાન દુઃખ વેઠવું પડ્યું કષ્ટ વેઠવું પડ્યું દુઃખ પડશે દુઃખ વેઠશો તારે તો તમને સુખ આનંદ થશે અત્યારે દુઃખ છે છ બાર મહિના બે વર્ષ પછી તમને સુખ ના દાડા હારા આવે તારે તો તમે આનંદ અનુભવ કરો હા હવે હું આનંદ માં છું પણ દુઃખ જ ના હોય તો સુખ ચોથી એની ખબર પડે તમને કે સુખ શું છે આ સુખ ને દુઃખ આવતું જતું રહેશે

દસ કિલો કેક પચીસ કિલો કેક હો કિલો કે તોય પણ એ વાપરવા લાયક ખરો એ હો કિલો હું નું હાલ દો ચોક થી એટલે આ જગ્યા ખોજ જે હું કાઢી હાલું અને હો કિલો નાખરી જાય ને બહાર તો પેલા તે કે શું કરું હાલ ચો વેચવા જવું શું કરું એને તો જ એને મોણસ ખાલી જે જોઈને જ રાજી થાય છે અસલમાં એની ભૂખ નહીં પણ એ સોનું મલન એ પછી આનંદ થાય ખાસ આટલું સોનું મળ્યું એટલે પેલા કીધું તું તમને કોઈ વસ્તુની ભૂખ નહી પૈસા તમને ભૂખ નહીં દાગીના કોઈ ભૂખ નહીં કોઈ મિલકત ની તમને ભૂખ નહીં એ પૈસા એ મિલકત એ દાગીના મળવા પાછળ તમને જે આનંદ થાય ને આનંદ ની હંમેશા ભૂખ્યો હોય માણસ